ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કરેલા 13મા ચમત્કારનો અભ્યાસ કરવા માંગીએ છીએ, જે માર્કની લખેલી સુવાર્તા 5મો અધ્યાય 1થી 20 વચનોમાં આપણને જોવા મળે છે, જેમાં એક અશુદ્ધ આત્મા વળગેલાને પ્રભુ એ સાજો કરે છે અને આજે એ વચનમાંથી આપણે શીખવા માંગીએ છીએ. મિત્રો, ખાસ કરીને પ્રભુ આપણા જીવનમાં એ અદ્ભુત ને અજાયબ જેવા ચમત્કારો કરે છે કે જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાની જાતને સમર્પિત કરીએ છીએ, પ્રભુને આપણે આપણું જીવન એ સોંપી દઈએ છીએ. અને આ 1થી 7 વચનો જુઓ તો ત્યાં આ વ્યક્તિની જે કન્ડિશન છે અથવા પરિસ્થિતિ વિશે આપણને જાણવા મળે છે. 8થી 17 વચનમાં એનું જે બદલાણ એટલે કન્વર્ઝન એ આપણે જોઈ શકીએ છીએ અને 18થી 20 કલમમાં આ વ્યક્તિનું કમિશન અથવા તો કાર્ય એ આપણે જોઈ શકીએ છીએ. તો પહેલાં આપણે 1થી 7 વચનોનો અભ્યાસ કરીશું કે જેમાં એની પરિસ્થિતિ એ કયા પ્રકારની છે. તો તમે જુઓ તો એની પાસે હોમ, ઘર નથી, એ હોપલેસ છે, એ હેલ્પલેસ છે અને તેમ છતાં એને હેલ્પર કોણ છે એ વિશેની માહિતી આપણને આ પરિસ્થિતિમાં જોવા મળે છે. એના ઘર વિશે જોઈએ તો ત્રીજી કલમમાં લખ્યું છે કે એનું હોમ કેવું છે, કયું છે એનું ઘર, તો કે છે મુર્દાઓ મધ્ય જીવી રહ્યો હતો. કેમ? કારણ કે એનું ઘર એ કબ્રસ્તાન હતું એમ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તે દુઃખી હતો, એકલો હતો, નિરાશ હતો, તાણ અનુભવતો હતો અને તેને પ્રેમ કરનાર કોઈ નહોતું અને તે પ્રેમ કરે એની શોધ એ કરી રહ્યો હતો. તેનું અસ્તિત્વ એમ કહી શકીએ કરુણામય હતું. આ વ્યક્તિની પરિસ્થિતિ એ પાપોથી ભરેલી અને ઈશ્વરથી એ દૂર હતી. એટલે કે એફએસી 2:12 જે વચન કહે છે, તે સમયે તમે ખ્રિસ્ત રહિત ઇઝરાયેલના પ્રજાના હક વગરના તથા આપેલા વચનના કરારથી પારકા, જગતમાં આશારહિત અને ઈશ્વર વગરના એવા હતા. એટલે ઈશ્વર વગરની પરિસ્થિતિ એ મારી તમારી એફએસી 2 અને 12 પ્રમાણે છે. સાથે 3થી 5 કલાકમાં આપણે જોઈએ છીએ કે તે હેલ્પલેસ છે, કે એને કોઈ હેલ્પ કરનાર છે નહીં. એની પરિસ્થિતિ એ હેલ્પલેસનેસ એ આપણે જોઈએ છે. તેને કહે છે કોઈ અંકુશમાં રાખી શકતો ન હતો. લોકો તેના જીવનમાં પ્રવેશ કરવા પ્રયત્ન કર્યો પણ તેનો કોઈ ફાયદો થયો નહીં. જે બંધનોથી બંધાયેલો હતો તે તેની શક્તિ કરતાં એ વધારે હતો. તેને કોઈ બદલી શકે તેમ ન હતું. તેનું જીવન એ શૈતાની શક્તિઓ હેઠળ હતું. ફરી અહીં આ વ્યક્તિની પરિસ્થિતિ અંકુશ બહાર સખત પાપની અસર હેઠળ હતી. જે એફએસી 2 બીજી અને ત્રીજી કલમમાં આપણે જોઈએ છે કે તે અપરાધોમાં તમે આ જગતના ધોરણ પ્રમાણે વાયુની સત્તાના અધિકારી, એટલે જે આત્મા આજ્ઞા ભંગના દીકરામાં હમણાં પ્રબળ છે તે પ્રમાણે ચાલતા, તેઓમાં આપણ સર્વ આપણા દેહની વાસનાઓ પ્રમાણે પહેલાં ચાલતા હતા અને દેહની તથા મનની વૃત્તિઓ પ્રમાણે કાર્ય કરતા હતા તથા પ્રથમની સ્થિતિમાં બીજાઓની જેવા કોપના છોકરા હતા. એટલે આ પ્રકારની પરિસ્થિતિ પ્રભુને સ્વીકાર્યા પહેલાંની હતી અને આ વ્યક્તિની પણ હતી. તેને મદદ જોઈતી હતી, લોકો તેને મદદ કરવા માંગતા હતા, પણ બધા જ પ્રયત્નો એ નિષ્ફળ ગયા. તેનો અર્થ એ નથી કે આપણે લોકોને મદદ ન કરવી જોઈએ, પ્રાર્થના કે કાળજી ન લેવી જોઈએ, પણ આપણા પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. લોકોને બદલવાનું પરાક્રમ એ તો કેવળ ઈશ્વરમાં છે. આપણું કામ એ કાર્ય કરવાનું છે. પાંચમી કલમમાં જોઈએ તો એની પરિસ્થિતિ એ હોપલેસનેસ જોઈએ છે. તેની પીડા એ સતત હતી, રાત દિવસ માટેની એ પીડા હતી. રાત અને દિવસ કે જે બૂમો પાડતો હતો, એકલો રહેતો હતો, તે પોતાની જાતને એ ઘાયલ કરતો હતો. આ વચનોમાં તેની પરિસ્થિતિ એ કરુણાજનક વર્ણવવામાં આવી છે. તે અલગ જીવન જીવવા માંગતો હતો, પણ તે માટે તે પોતાની રીતે અસમર્થ હતો. આમ તે જે રીતે જકડાયેલો હતો તેમાંથી બહાર આવવાની તેની કોઈ જ આશા નહોતી. તે કોઈ રીતે આ બંધનમાંથી મુક્ત થઈ શકતો નહોતો પોતાની રીતે, પરંતુ તેની પીડા એ દિન પ્રતિદિન એ વધતી જતી હતી. જેમ કાદવમાં ફસાયેલ માણસ બહાર નીકળવાને પ્રયત્ન કરે અને વધુને વધુ એ કાદવમાં ખૂંપતો જાય, એવી આ પરિસ્થિતિ આ વ્યક્તિની હતી. હવે તેના જીવનમાં કોઈ જ આશા રહી નહોતી કે આ પરિસ્થિતિમાંથી એ બહાર આવે. પણ છઠ્ઠી અને સાતમી કલમ જુઓ તો મિત્રો, હેલ્પર એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા આપણે જોઈએ છે. તેને કોઈ છોડાવે તેની જરૂર હતી. તેને એવા મદદગારની જરૂર હતી કે જે પોતાના માટે નથી કરતો, તે તેના માટે કરી શકે. બરાબર? આવા સમયે એક હોડી સમુદ્રના તોફાનમાં પાર કરીને ત્યાં આવી કે જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા. પ્રભુ કેવળ તેના માટે જ આવ્યા હતા કે જેથી તે તેના બંધનોમાંથી મુક્ત થઈ શકે. ઈશ્વર નથી ઈચ્છતા કે કોઈ પણ વ્યક્તિનો નાશ થાય. બીજો પિતર 9:3 અને 9માં એ વાત લખવામાં આવી છે. માટે જ ખ્રિસ્તે આપણા પાપના બંધનોને તોડવાને માટે આ જગતમાં આવ્યા હતા, કારણ કે આપણે આપણા પ્રયત્નો દ્વારા પાપમાંથી મુક્ત થઈ શકીએ તેમ નહોતા. ખ્રિસ્તે દરેક પાપોના બંધનમાંથી છોડાવવાને માટે એકમાત્ર શક્તિમાન અને મદદ કરતા છે. અને અહીં આ વ્યક્તિને તેની પીડાકારક પરિસ્થિતિમાંથી જો કોઈ છોડાવી શકે અથવા મુક્ત કરી શકે એમ હોય તો કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, અને તેને મદદ કરવાના માટે પ્રભુ અહીં આવ્યા છે. અને હવે શું બને છે? 8થી 17 કલમમાં એ વ્યક્તિનું કન્વર્ઝન આપણે જોઈએ છે, ટ્રાન્સફોર્મેશનને આપણે ત્યાં જોઈ શકીએ છીએ. અહીંયા પણ આપણે જોઈએ તો 3 ડી જોવા મળે છે, ડિવાઇન, ડ્રામેટિક અને ડેફિનિટ એ જોવા મળે છે. હવે ડિવાઇન, દૈવીય કઈ રીતે, તે કઈ રીતે દૈવીય હતું અથવા ઈશ્વરની કૃપામાં અથવા ઈચ્છામાં હતું? તો આ વ્યક્તિ માટે કોઈ કશું જ કરી શક્યું નહોતું, પણ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તના એક જ શબ્દે તેના પૂરા જીવનમાં સંપૂર્ણપણે બદલાણ આવી ગયું. તે તેની મુશ્કેલીમાંથી સંપૂર્ણપણે મુક્ત થયો. મિત્રો, આપણે અહીં જોઈ શકીએ છીએ કે કેવળ ઈસુ જ એ જીવનોમાં ફેરફાર લાવી શકે છે. જ્યારે આપણે ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ ત્યારે આપણો ઉદ્ધાર થાય છે અને ઉદ્ધાર આપણે કૃત્યો મારફતે મેળવી શકતા નથી. એ ઈશ્વરનું કાર્ય છે, એ દૈવીય ઈશ્વરનું કાર્ય છે, એ ઈશ્વરનું સામર્થ્ય છે અને એમની કૃપામાં એ મને તમને મળે છે. માટે પાપમાંથી મુક્તિ, દરેક પરિસ્થિતિમાંથી છુટકારો, વિપરીત પરિસ્થિતિમાંથી છુટકારો કેવળ ઈશ્વર દ્વારા મળે છે, કોઈ વ્યક્તિ દ્વારા નહીં. કોઈ વસ્તુ અથવા સ્થળ થકી આપણને છુટકારો કદી મળતો નથી, કેવળ ઈશ્વર દ્વારા. 11થી 14 કલમ જોઈએ તો ત્યાં એક નાટકીય રીતે આનો છુટકારો થાય છે. અહીંયા જુઓ તો કે ભૂતો તે વ્યક્તિમાંથી નીકળીને ભૂંડોમાં પેસે છે અને તે દરેક ભૂંડનો સંપૂર્ણ નાશ થાય છે. લોકો આ જોઈને અન્ય લોકોને કહ્યું અને લોકો તે જોવાને માટે ઉમટી પડ્યા. મિત્રો, ઘણી વખતે ઉદ્ધારનું કામ આ રીતે થતું હોય છે. અહીં શૈતાનનો સંપૂર્ણ પરાજયને આપણે જોઈએ છે અને ઈશ્વરના મહિમાને જોઈ શકીએ છીએ. મિત્રો, સ્વર્ગમાં આનંદ થાય છે કે જ્યારે એક વ્યક્તિ એ ઈશ્વરના કુટુંબનો ભાગીદાર બને છે. હા, એ હજારો ભૂંડોનું ટોળું મરણ પામ્યું, પણ એક આત્મા બચી ગયો એ યોગ્ય છે. જૂનો મરેલો પાપી એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ સજીવન થાય છે, એ નવી ઉત્પત્તિ બને છે, એને નવું જીવન મળે છે. તેના ભૂતકાળના તમામ પાપોની એને સંપૂર્ણ માફી મળે છે, પાપોના બંધનમાંથી સંપૂર્ણ મુક્તિ મળે છે અને સ્વર્ગીય રાજ્યનો ભાગીદાર બને છે. જ્યારે હું ને તમે પણ વિશ્વાસ કરીએ છીએ ત્યારે મારા અને તમારા જીવનમાં વિશ્વની દરેક વ્યક્તિના માટે આ કામ થાય છે. બીજો કરિંથી 5:17 કહે છે, માટે જો કોઈ ખ્રિસ્તમાં છે તો એ નવી ઉત્પત્તિ છે, જે જૂનું હતું એ સર્વ જતું રહ્યું છે અને જુઓ તે નવું થયું છે. જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ કરીએ છીએ ત્યારે આપણો ભૂતકાળ ગમે એટલો ખરાબ હોય, ગમે એટલા પાપોથી ભરાયેલો હોય, પણ પ્રભુ એને માફ કરે છે, એને દરગુજર કરે છે, એને ભૂલી જાય છે, એને ભૂસી કાઢે છે એમના રક્તમાં અને આપણને નવા વ્યક્તિ બનાવે છે.
એમનો પવિત્ર આત્મા આપણને આપે છે. આપણે સ્વર્ગીય રાજ્યના ભાગીદાર બનીએ છીએ. 15થી 17 કલમમાં ડેફિનેટ, ચોક્કસ, ભૂંડો ચરાવનાર જ્યારે આ બીના બની ત્યારે તે કહેવા માટે શહેર અને ગામડામાં ગયા, ત્યારે ઘણા બધા લોકો તે જોવાને, એ વ્યક્તિને જોવાને આવ્યા. ત્યારે લોકોને આશ્ચર્ય થયું આ વ્યક્તિ જોઈને, કારણ કે આ વ્યક્તિની પરિસ્થિતિ કેવી હતી એ લોકોને ખબર હતી કે સાંકળોથી બાંધતા હતા તો એ બંધનમાં નહોતો રહેતો, એ તોડી નાખતો હતો, બૂમો પાડતો હતો, પોતાને ઈજા કરે, બીજાને પણ ગમે તેમ બોલતો હશે અને ઈજા કરતો હશે. એક જંગલી બેકાબુ રાક્ષસ જેવો માણસ, આના ચહેરા પર અત્યારે લોકો હાસ્ય જોઈ રહ્યા હતા. તે બેઠેલો હતો, એ રડતો ને બૂમો પાડતો, દુઃખી અને નગ્ન હતો. મિત્રો, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે બેસીને બીજા સામાન્ય માણસની જેમ અત્યારે સંગત કરી રહ્યો છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એને એમાંથી છુટકારો આપ્યો છે. એના જીવનમાં મહા મોટું કામ આપણે જોઈએ છે. અને અહીંયા ત્રણ બાબતો આ વ્યક્તિમાં ધરમૂળથી ફેરફાર જોઈએ છે. પહેલું કે he was કામ, એ શાંત છે. જે તોફાન કરતો હતો વ્યક્તિ અત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચરણોમાં બેઠેલો અને પીડાને બદલે શાંતિ જોવા મળે છે. દુષ્ટ આત્માથી દોરાવાને બદલે અત્યારે એ શાંતિથી બેઠો છે. મિત્રો, જે કોઈ વ્યક્તિ પ્રભુ પર વિશ્વાસ કરે છે તેની સમસ્યાઓ દૂર થાય છે અને અજાયબ એવી શાંતિનો અનુભવ કરે છે. યોહાન 14:27, હું તમને શાંતિ આપીને જાઉં છું, મારી શાંતિ હું તમને આપું છું, જેમ જગત આપે છે તેમ હું તમને આપતો નથી. તમારા હૃદયોને વ્યાકુળ થવા ના દો અને બીવા પણ ના દો. કારણ કે ગમે તેવી પરિસ્થિતિ હશે, જો પ્રભુ આપણી સાથે છે તો એક નીરવ શાંતિ અને હર્ષનો અનુભવ હું ને તમે કરીએ છીએ. બીજી વસ્તુ આ વ્યક્તિમાં જોવા મળે છે, he was cloth. પહેલાં નગ્ન હતો, પરંતુ આ વ્યક્તિ હવે કપડાં પહેરીને બેઠેલો છે. ખ્રિસ્તે તેના જીવનમાં અંદર કાર્ય કર્યું ને એ હવે બહાર પણ દેખાઈ રહ્યું છે. મિત્રો, જ્યારે વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ મૂકે છે ત્યારે તે પૂરેપૂરી રીતે બદલાઈ જાય છે. તેની વાણી વ્યવહાર, તેનો વિચાર, એનું વર્તન, ઈચ્છા, એની રુચિઓ, એનું સંપૂર્ણપણે એ બદલાવ થાય છે. તે સારા નશાની એને હવે ખબર પડે છે અને ખોટું બંધ કરીને હવે સારું કરે છે. ત્રીજું જે એનામાં જોવા મળે છે, he was control.
બરાબર? આ વ્યક્તિ પહેલા અંકુશમાં નહોતો, એણે અંકુશ ગુમાવી દીધો હતો. એના પોતાના પણ હાથમાં નહોતો કે લોકોથી પણ એ બંધાતો નહોતો, કારણ કે એ અશુદ્ધ આત્માથી દોરાતો હતો. એણે એના મગજનો, એના શરીરનો સંપૂર્ણ કંટ્રોલ ગુમાવી દીધો હતો. પણ હવે એ સંપૂર્ણ કંટ્રોલમાં છે. હવે એ સામાન્ય વ્યક્તિની જેમ બની ગયો છે અને પ્રભુની અને લોકોની સંગત માણી રહ્યો છે. મિત્રો, કેવો અદ્ભુત ને અજાયબ એવો ફેરફાર! મિત્રો, જ્યારે વ્યક્તિ પ્રભુ પર વિશ્વાસ કરે છે ને, ત્યારે એનું જીવન આ રીતે જ બદલાઈ જાય છે. તેનું હૃદય, બાહ્ય માણસપણું, એના વિચારો, એનું વર્તન, લોકો સાથેની વાતચીત, વ્યવહાર, એ બધું બદલાઈ જાય છે. એ બધામાં ફેરફાર આવે છે, કારણ કે પ્રભુ એના જીવનમાં, હૃદયમાં કાર્ય કરે છે. જ્યારે વ્યક્તિ પ્રભુ પર વિશ્વાસ કરે છે ત્યારે તે પવિત્ર આત્મા તે વ્યક્તિમાં વાસો કરે છે અને તેને કેવું જીવન જીવવું એની યોગ્ય દોરવણી આપે છે. અને માટે જ યોહાન 16:13 કહે છે, તો પણ જે સત્યનો આત્મા તે જ્યારે આવશે ત્યારે તે તમને સર્વ સત્યમાં દોરી જશે. અને પ્રભુનો આત્મા એ મને અને તમને યોગ્ય જીવન જીવવાને માટે મદદ કરે છે. યોહાન 14:16-18માં પ્રભુનું વચન, પ્રભુનો આત્મા એ દિલાસો આપે છે. યોહાન 16:26માં શિક્ષણ આપે છે, આપણને યાદ દેવડાવે છે કેવું જીવન જીવવું. રૂમી 12:2 આપણા મનનું રૂપાંતર કરે છે. અને એમ પ્રભુ આપણને માનસિક, શારીરિક, આધ્યાત્મિક, કૌટુંબિક, સામાજિક અને લોકો સાથેની જે પણ પરિસ્થિતિ છે એમાં ધરખમ ફેરફાર લાવે છે. મિત્રો, સૌપ્રથમ આ વ્યક્તિની કન્ડિશન અને પછી તેનું કન્વર્ઝેશન જોયું અને હવે છેલ્લે તેનામાં થયેલું કમિશન એટલે કે કાર્યને આપણે જોઈએ. એ કાર્ય શું હતું? તો પહેલાં જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ દર વ્યક્તિ ઈચ્છા રાખે છે કે દરેક વ્યક્તિનું તારણ થાય. એ પ્રભુની કૃપા છે. એફેસી 2:10 કે છે, કેમ કે આપણે તેની કૃતિ છે અને સારી કરણીઓ કરવાને માટે ખ્રિસ્ત ઈસુમાં આપણને ઉત્પન્ન કરવામાં આવ્યા છે અને તે સારી કરણીઓ વિશે ઈશ્વરે અગાઉથી એમ ઠરાવ્યું તે પ્રમાણે આપણે ચાલીએ. ઈશ્વરની ઈચ્છા છે કે આપણે એમના બાળકો તરીકે આપણા સારા કાર્યો કરીએ. જો તમે ખ્રિસ્તનો અનુભવ કર્યો છે તો તમે નાશમાં જતા બચી ગયા છો. તમને સ્વર્ગની ખાતરી છે તો ચોક્કસ પ્રભુ તેમના મહિમાના માટે, બીજા નાશમાં જતા આત્માઓને બચાવવાના માટે તમારા જીવનનો ઉપયોગ કરવા માંગે છે. અને આ બદલાયા માણસમાં આ સત્યને આપણે સ્પષ્ટપણે નિહાળી શકીએ. 18મી કલમમાં the main વિશ કઈ શું ઈચ્છા છે? આ વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે રહેવા માંગે છે.
અને તેમાં કોઈ આશ્ચર્ય નથી. સ્વાભાવિક છે કે જેણે આપણા જીવનમાં કામ કર્યું હોય તેની સાથે આપણે રહીએ. પણ અહીંયા પ્રભુ કહે છે કે તારા જીવનમાં જે કામ થયું છે એ તું બીજાને કહે. બરાબર? શું તમારા હૃદયમાં આજે બીજાઓને માટે આ પ્રકારનો બોજ છે કે લોકો બચી જાય? શું તમે એવું ઈચ્છો છો કે તમે પ્રભુની સાથે રહો, ઈશ્વરના વચન રોજ વાંચો છો, પ્રાર્થના કરો છો, ઈશ્વર સાથેની વ્યક્તિગત, કૌટુંબિક અને મંડળી એટલે કે વિશ્વાસીઓ સાથેની સંગતમાં તમે છો? તમે જે જીવનમાં કાર્ય થયું છે પ્રભુનું, શું તમે બીજાઓને કહેવા માંગો છો? આ માણસની વિશ અથવા ઈચ્છા હતી. પણ 19મી કલમમાં માસ્ટર્સ will, એટલે પ્રભુની શું ઈચ્છા છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ વ્યક્તિના પ્રેમથી રોમાંચિત થયા, પરંતુ પ્રભુ જાણતા હતા કે તેના જીવનમાં જે કાર્ય થયું છે તે બીજા લોકો પણ સાંભળે, જુએ અને બીજા લોકો પણ પ્રભુને જીવન સોંપે. માટે પ્રભુએ તેને શું કહ્યું કે ઘેર જઈને આ વાત લોકોને કહે. તેણે સાક્ષી આપવાની હતી. તે પહેલાં ખોવાયેલો હતો, હવે પ્રભુમાં મળ્યો છે. તેના બંધનમાં હતો, હવે ખ્રિસ્તમાં સ્વતંત્રતા મળી છે. પોતાને ઘાયલ કરતો હતો, હવે ખ્રિસ્તના રક્તમાં એને સાજાપણું મળ્યું છે. મરેલો હતો, હવે સજીવન થયો છે. ત્યારે હવે જે લોકો નાશમાં જઈ રહ્યા છે તેઓને પ્રભુની વાત કહેવાની છે. અને મિત્રો, જે આશા વિહોણા છે, નિરાશ છે, નાશમાં જઈ રહ્યા છે, તેને ઉદ્ધારની વાત એણે કહેવાની હતી, લોકોને સાક્ષી આપવાની હતી. અને પ્રભુ પણ મારા અને તમારા માટે એ જ અપેક્ષા રાખે છે, એ જ ઈચ્છા રાખે છે, જે માર્કથી 28:19થી 20માં જે છેલ્લું ફરમાન હતું કે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, લોકોને શીખવો અને લોકોને બાપ્તિસ્મા આપો. આખી સૃષ્ટિને જઈને સુવાર્તા પ્રગટ કરવાની વાત. અને મિત્રો, પ્રભુ મારા અને તમારા જીવન માટે એ જ અપેક્ષા રાખે છે કે આપણે બીજાઓને પ્રભુની પાસે લાવીએ. જેમ યશાયાને કહ્યું 6 અને 8માં કે હું કોને મોકલું, મારે માટે કોણ જશે? ત્યારે યશાયાનો જવાબ હતો કે હું આ રહ્યો, મને મોકલો. પ્રભુને લોકોનો ખપ છે કે જે જઈને લોકોને સ્વર્ગીય વારસાના ભાગીદાર બનાવે. શું મિત્રો, તમે તૈયાર છો? કારણ કે આ માણસ શું કામ કરે છે? વર્ક 20મી કલમમાં તે ગયો અને ઈસુએ તેના માટે કેટલું બધું કર્યું છે તે 10 નગરમાં પ્રગટ કરવા લાગ્યો અને બધા અચંબો લાગ્યા, અચંબો પામી ગયા. મિત્રો, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સાજાપણું મેળવેલ વ્યક્તિને તેના જીવનનો હેતુ જણાવ્યો ત્યારે તેણે આનાકાની ના કરી, પણ તેણે તેને જે સોંપવામાં આવ્યું હતું એ કામ એ કરે છે અને લોકોને એના જીવનમાં થયેલું કામ કહે છે.
અને પ્રભુનો મહિમા પ્રગટ કરે છે. તે પ્રભુની આજ્ઞા પાળે છે. જો મિત્રો, તમારા જીવનમાં કામ થયું છે, તમે પાપોની માફી મેળવી છે, તો પ્રભુ તમારા માટે પણ ઈચ્છા રાખે છે કે તમારા જીવનમાં જે બદલાણ થયું, તમારા જીવનમાં પ્રભુએ જે કામ કર્યું છે, એ તમારે પણ બીજાને જઈને કહેવાની જરૂર છે. મિત્રો, જ્યારે આ વચન આપણે વાંચીએ છીએ ત્યારે પ્રભુ આપણને આપણી પરિસ્થિતિ વિશે જાણ કરે છે. મિત્રો, તમે આજે કઈ કન્ડિશનમાં છો? કઈ પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છો? શું તમે પાપના બંધનમાં છો? વિશ્વાસી હોવા છતાં પણ શું કોઈ એવો પાપમાં જીવન જીવી રહ્યા છો? તો અહીંયા બીજી વસ્તુ આપણને શીખવા મળે છે કે પ્રભુ તમારું બદલાણ કરી શકે છે, કન્વર્ઝન. પણ તમારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવો જોઈએ. જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો છે તો એ કાર્ય, કમિશન પ્રભુએ તમને સોંપ્યું છે કે સર્વ દેશનાઓને શિષ્ય કરો. બીજાઓને પ્રભુની પાસે લાવવાની એ મોટી જવાબદારી એ મારી અને તમારી છે. શું તમે એ કાર્યમાં સામેલ છો? પ્રભુ આ વચન સમજવાને આપણે બધાની મદદ કરે. Amen. Thank you very much. May God bless you.